નમસ્કાર મિત્રો, પ્રોફેશનલ એથિક્સ જે સબ્જેક્ટ છે એની અંદર અદાલતનો ફોજદારી તિરસ્કાર એટલે શું અને ફોજદારી તિરસ્કાર વિશે આપણે વિસ્તારપૂર્વક ચર્ચા કરીશું આજના વિડીયોની અંદર. તો સૌપ્રથમ આપણે પ્રસ્તાવના જોઈશું. તો એની અંદર જે માન આપી જાણે છે તેને જ માન લેવાનો અધિકાર છે. અનાદર કે તિરસ્કાર એટલે વસ્તુ કે વ્યક્તિનું જે મૂલ્ય હોય તેનાથી ઓછું મૂલ્ય આંકવું તો એ વ્યક્તિનો અનાદર કે તિરસ્કાર થયેલો ગણાશે. સામાવાળાને શરમનો અનુભવ કરાવવો અદાલતનો અનાદર કે તિરસ્કાર ન કરી શકાય. અદાલત માળખામાં સર્વોચ્ચ સ્થાન ધરાવે છે. અદાલતનો ફોજદારી તિરસ્કાર અને અદાલતનો દીવાની તિરસ્કાર, આ બે તિરસ્કારના પ્રકાર છે. ચલો, ફોજદારી તિરસ્કાર એટલે શું, તો એના વિશે આપણે ચર્ચા કરીશું. તો Contempt of Court Act nineteen seventy વનની કલમ ટુ સી એના અંદર જે ડેફિનેશન આપેલી છે, વ્યાખ્યા આપેલી છે, એ પ્રમાણે ફોજદારી તિરસ્કાર એટલે એવું પ્રકાશન કે કૃત્ય કે જેનાથી અદાલતની બદનક્ષી થાય અથવા બદનક્ષીનું વલણ ધરાવે અથવા અદાલતની સત્તા નીચે ઉતારે કે ઉતારવાનું વલણ ધરાવે અથવા તો ન્યાયિક કાર્યવાહી તરફ પૂર્વગ્રહ પેદા થાય અથવા ન્યાયિક કાર્યવાહીની યોગ્ય પ્રક્રિયામાં દખલ થાય કે દખલ કરવાનું વલણ ધરાવે, ન્યાયના કાર્યમાં દખલ કરે અથવા દખલ કરવાનું વલણ ધરાવે અથવા અવરોધ કે દખલ કરવાનું વલણ ધરાવે. એટલે આ જે ત્રણે ત્રણ ડેફિનેશન આપેલી છે અલગ અલગ, એ ફોજદારી તિરસ્કાર ગણાય છે. આ ત્રણ પ્રકારના કૃત્યોને ફોજદારી તિરસ્કાર ગણવામાં આવે છે. ફોજદારી તિરસ્કાર માટે એ જરૂરી નથી કે પ્રકાશન અથવા કૃત્યથી અદાલતની બદનક્ષી થયેલ હોય અથવા અદાલતની સત્તા નીચે ઉતરેલ હોય, બલકે ફોજદારી તિરસ્કાર ત્યારે બને છે કે જ્યારે ફરિયાદ કરાયેલ કૃત્યથી અદાલતની બદનક્ષી કે સત્તા નીચે ઉતરવાની શક્યતા હોય. શ્રીમતી પદ્માવતી વર્સિસ કે કરજિયાના કેસની અંદર અદાલત સમક્ષ આરોપીની સુનાવણી માટે કેસ હાથ ધરાય તે અગાઉ આરોપી વિરુદ્ધ પૂર્વગ્રહ ઉત્પન્ન કરવાના હેતુથી અખબારી ટીકાઓ કરવામાં આવી હતી. તેનાથી નુકસાન થયું હતું કે કેમ તે મહત્વનું નથી. આથી ન્યાયના વહીવટમાં દખલગીરી થઈ હતી, તેથી આટલું કારણ અદાલતના તિરસ્કાર માટે પૂરતું હતું. શુદ્ધ બુદ્ધિયુક્ત ઈરાદો વ્યક્ત કરવાથી ફોજદારી તિરસ્કારમાંથી છૂટી શકાતું નથી, પરંતુ પ્રકાશન કરનાર કે કૃત્ય કરનારને એમ ખબર હોવી જોઈએ કે તેનાથી ન્યાયના વહીવટમાં દખલ થવાની સંભાવના છે. તે વ્યક્તિ અદાલતના ફોજદારી તિરસ્કાર માટે જવાબદાર છે. તેની પાછળનો ઈરાદો મહત્વનો હોતો નથી. જેનું પ્રકાશન કે કૃત્ય આ કાયદામાં દર્શાવેલ પરિસ્થિતિ પેદા કરતું હોય તો તે ફોજદારી તિરસ્કાર ગણવામાં આવે છે. બોલેલા શબ્દો, મૌખિક રજૂઆત કે લખેલા શબ્દો, નિશાનીઓ પ્રકાશન ગણાય છે. અલબત્ત અખબારી સમાચારો, રેડિયો પ્રસારણ, ટીવી કાર્યક્રમ કે ફિલ્મોમાં એવી રજૂઆત હોય કે જેનાથી ન્યાયિક કાર્યોમાં દખલ થવાનો સંભવ હોય અથવા અદાલતની બદનક્ષી થવાનો સંભવ હોય તો તે અદાલતનો તિરસ્કાર ગણાય છે.
જેનાથી ન્યાયના વહીવટમાં અવરોધ થાય તેમ હોય તેવો દુરુપયોગ અદાલતનો તિરસ્કાર ગણાય છે. કાયદાની પ્રથાના મૂળભૂત સિદ્ધાંત મુજબ દાદ મેળવવા માટે આપનાર દરેક પક્ષ ઇન્સાફી કાર્યવાહી માટે હકદાર છે. દરેક પક્ષકારને ગુણ દોષના આધારે ચુકાદો મળવો જોઈએ. આપણા દેશની કાનૂની પ્રથામાં અદાલતી ચુકાદો મુખ્યત્વે સોરી મુખ્યત્વે પુરાવા પર આધારિત હોય છે, એવિડન્સ પર આધારિત હોય છે. તેથી કોઈ પણ સાક્ષી પર દબાણ લાવવાનો કે તેના કેસ પર પ્રભાવ પાડવાના પ્રયત્ન કરે તો તે અદાલતનો તિરસ્કાર ગણાય છે. જો કોઈ વ્યક્તિ રિસીવરના કબજામાં દખલ કરે તો તે અદાલતનો તિરસ્કાર ગણાય છે. જો કોઈ અધિકારી કેદીને વડી અદાલતને સંબોધીને મોકલેલી અરજી પોતાના કબજામાં રાખે તો તે ન્યાયના વહીવટમાં દખલ ગણાય, તેથી તે અદાલતનો તિરસ્કાર ગણાય છે. જો વકીલ ફરિયાદી ઉલટ તપાસમાં એવી ધમકી આપે કે જો તે ફરિયાદ પાછી નહીં ખેંચે તો તેના કુટુંબને નુકસાન થશે, તો આવી ધમકી ન્યાયના વહીવટમાં દખલગીરી કરે છે, તેથી તે અદાલતનો તિરસ્કાર ગણાય છે. ઉદાહરણ તરીકે જોઈએ મિત્રો કે એક કેસની અંદર જિલ્લા ન્યાયાધીશ સમક્ષ અપીલ ચાલુ હતી. આ કેસની અંદર અપીલના સામાવાળાએ મદ્રાસની વડી અદાલતમાં મુખ્ય ન્યાયાધીશને પત્ર લખીને એવો આરોપ કર્યો કે જિલ્લા ન્યાયાધીશ લાંચ લેતા હોવાથી પોતાના કેસમાં તેને ન્યાય મળે તેમ નથી. આ પત્ર લખનારે કોઈ પણ જાતના આરા સોરી આધાર વિના આરોપ કર્યો હતો, તો જિલ્લા ન્યાયાધીશ પર આ પ્રકારનો આક્ષેપ એ ફોજદારી અર્થાત અદાલતનો તિરસ્કાર ગણાય છે, કારણ કે તેની પાછળ કોઈ આધાર પુરાવો રજૂ કરેલો નહોતો. નાંબુદ્રી પ્રસાદના કેસની અંદર કેરલાનો મુખ્ય પ્રધાને એક પત્રકાર પરિષદમાં એવી જાહેરાત કરી હતી કે ન્યાયતંત્ર કામદારો અને ખેડૂતોની વિરુદ્ધમાં છે અને શોષણ કરનાર વર્ગની તરફેણમાં છે. તેમને અદાલતના તિરસ્કાર બદલ જવાબદાર ઠેરવવામાં આવેલા હતા. રાજ્યની વડી અદાલતના બંધારણના અનુચ્છેદ બસો પાંત્રીસ નીચે ન્યાયતંત્ર પર નિયંત્રણ રાખવાની તથા અનુચ્છેદ બસો સત્યાવીસ મુજબ તપાસ અદાલતો ન્યાયપંચો પર દેખરેખ રાખવાની સત્તા છે. આથી જો ન્યાયાધીશ રાજકીય વિવાદ પર પોતાનો મત વ્યક્ત કરે તો તે અદાલતનો તિરસ્કાર છે. ઉચ્ચ સ્થાને બિરાજેલ કોઈ વ્યક્તિ જો ન્યાયતંત્ર વિશે બદનક્ષીકારક ઉચ્ચારણો કરે તો તે પણ અદાલતનો તિરસ્કાર ગણાય છે. અદાલત સમક્ષ રજૂ કરવામાં આવેલ અરજી અથવા તો પક્ષ નિવેદનમાં ન્યાયાધીશ અથવા અદાલત સામે નિંદાત્મક લખાણ કરાયેલ હોય તો તે અદાલતનો તિરસ્કાર ગણાય કે કેમ તે પ્રશ્ન છે. Doctor D C Saxena versus Chief Justice of ઇન્ડિયાના કેસની અંદર ઠરાવવામાં આવેલ કે અદાલતના તિરસ્કાર સામે નિંદાત્મક લખાણ અદાલતનો ફોજદારી તિરસ્કાર ગણાય છે. વકીલ અદાલતમાં રજૂ કરવામાં આવે ત્યારે તેનું વર્તન ગૌરવને અનુરૂપ હોવું જોઈએ. અદાલતમાં વકીલને ગમે તેમ રજૂઆત કરવાનો પરવાનગી પરવાનગી મળતી નથી, તેમને પરવાનો મળતો નથી. જો તેમ હોય તો અદાલતનું માન અને સન્માન જળવાય નહીં અને તેની સ્વતંત્રતા રહે નહીં.
ભૂતપૂર્વ વડાપ્રધાન શ્રી નરસિંહા રાવની સામે તેમને ભાડે લીધેલ વિમાનની રકમ રૂપિયા આઠ લાખ ચૂકવવાનો આદેશ આપવા જાહેર હિતમાં અરજી કરવામાં આવી હતી. સર્વોચ્ચ અદાલતે આ અરજી રદ કરી હતી. તેમણે નરસિંહા રાવની સામે અરજી રદ કરેલ હોવાથી અરજદારને થયેલ નુકસાન ભરપાઈ થવાની માગણી કરવામાં આવી હતી અને આ અરજીમાં Shri M Hadi Ahmadi versus prevention of corruption sorry અહીંયા પ્રિવેન્શન ઓફ કરપ્શન એક્ટ આવશે, તો એના નીચે ફરિયાદ દાખલ કરવાનો આદેશ મેળવવામાં માગણી કરવામાં આવી હતી કે અરજદારને અદાલતના તિરસ્કાર બદલ જવાબદાર ઠેરવવામાં આવેલો હતો. ત્યારબાદ આ અરજદારે તે સમયમાં મુખ્ય ન્યાયાધીશ અહેમદી વર્સિસ અહેમદી વિરુદ્ધ અરજી કરી અને તેમાં જણાવ્યું કે જસ્ટિસ અહેમદી ભારતના મુખ્ય ન્યાયાધીશ તરીકે પદ માટે લાયક નથી. કોઈ ન્યાયાધીશ પાસેથી કેસ તબદીલ કરીને બીજા ન્યાયાધીશને કેસ સોંપવાની અરજીમાં ન્યાયાધીશ સામે આક્ષેપ કરેલ હોય તો પણ તેનાથી અદાલતનો તિરસ્કાર થઈ શકે છે. એક કેસની અંદર કેસ તબદીલ કરવાની અરજીમાં ન્યાયાધીશે પોતાની સામે પૂર્વગ્રહ હોવાની રજૂઆત કરવામાં આવી હતી અને આ અરજીમાં પક્ષકાર તથા તેના બે વકીલોએ સહી કરી હતી. તેમને અદાલતના તિરસ્કાર બદલ જવાબદાર ગણવામાં આવ્યા હતા, જેનાથી પૂર્વગ્રહ ઉત્પન્ન થાય છે. ન્યાયિક કાર્યમાં દખલ થાય કે દખલ થવાની સંભાવના હોય તેવી કોઈ બાબતનું પ્રકાશન એ અદાલતનો તિરસ્કાર ગણાય છે. એ માટે એ જરૂરી નથી કે કેસની અંદર અદાલતમાં ચાલુ છે કે કેમ.